ચશ્મા વિના રીલ કેમ બને? રિક્ષા ઉતરી જાય, બહુ થોડુંક જ યાદ. ઓય, હું ગયો?
બસ એકદમ પાકા જીવો ભાઈ, બહુ મજા આવી મને તો, બહુ મજા આવી. નાઈટ કરીને એવું લાગતું નથી મને.
મજા કઈ આવે તને?
હે, મજા તો મેળાની જ મજા લેવાની હોય ને બાપુ.
મજા કઈ આવે? મેળ.
મેળામાં
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? જરાય નહીં, જરાય એટલે જરાય નહીં. અહીંયા રીલ ઉતરે છે. એ ઓલો કાંઢો ખાલી છે.
હા, કલેજા આપણા હો, જે જે બત્રી kathiyavadi vlog આપણા કોણ હે? આપણા ડાયરેક્ટર, આપણા ઇન્ફ્લુએન્સર મામા.
મિત્રો, તો હજી તો તમને ઘણું બધું બતાડવાનું છે. તમે બ્લોગમાં જોયેલા જોડાયેલા રહેજો. જો હજી તમને બધી વસ્તુ બહુ બતાડવાની છે. હા, જોઈ લ્યો. તો આ તો ખાલી ટ્રેલર છે, હજી તો પિક્ચર જોવાનું ઘણું બાકી છે તમારે. આપણે વિશુ દાદા આવે જો પાછળ પૂરી મહેફિલ.
આ જો આપણા કલેજા આવે હે.
આવી ગયા હો બાપુ.
હું કયો દાદા,
બસ જલસા હો, બહુ મજા આવી. બાર કલાક નાઈટ કરી પણ લાગતું જ નહીં નાઈટ જેવું.
લાગે ક્યાંથી તમે જોવાનું છે? આ મામા,
મામા મારે પદ્માને કેજો એ તું કહો મામા.
ઓહો, મારી ગયો લાઈન.
મને આગળ ક્યાં આવડે એટલું જ આવડે ખબર હતી. મામાનું નામ હમણાં યાદ.
હે વાદળડી વરસી રે, સરોવર છલી વળ્યા. થયું આભને ધરાનું જો મિલન, ભીની માટીમાં સ્નેહની સુગંધ.
મિત્રો, પબ્લિક તો
આપણે આપણે મેળા શું કહેવાય, મેળામાં દર્શન બર્શન કરી લીધા, ફૂલ મોજ કરી હો આપણે માતાજીની. અને આપણે ભાઈબંધો મળી ગયા કચ્છના અહીંના, તો આપણે એની મુલાકાત લઈએ. જો આપણા મિત્રો છે બધા, કલેજાઓ છે, ફૂલ એટીટ્યુડ
kathiyavadi vlogger બોલે.
જો દેખાય ને, એટલે કલેજાઓ છે તમારી જોડે, તમે પણ છો આપણા કલેજાઓ. લાઈક, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને શેર તો કરી જ દેજો હો. ઉડે તો જા.
એ તો બોલતો જ બંધ થઈ ગયો હવે.
ઠાકોર આવ્યો મારો ઠાકોર. હાલો
બાર વાગે જાય દિહાળીઓ એકડે ને વગડે. ઓલી જો મિત્રો, તો હવે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આવી જાઓ તમે પણ નાવા, અમે પણ નાહીએ અને નાતા નાતા ઉતરશું. ઓલી કોર માર્કેટ થથડે, જોની કોર બ્રધર મારા બગડે.
ઉપાડી લો.
મારો દાંત કાઢતા હતા.
રંગીન મિજાજ અમારા, जुल्मों की दुनिया में जुगनू पर जब पूछी ले जा, સમાચાર મળશે તાજા. नहीं लेकर घूमते ताज सिर पर, फिर भी है हम राजा.
હું બતાવાય
હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે. એક તો ધારે એને મારે, બીજો એનથી માથા ભારે.
હા દાદા, હા
લંબી રેસ કે હે ઘોડે જનાબ, રૂકે હે હમ નહીં હારે. જંગ હોય કે જિંદગી, તમારા ભાઈ જ તમને તારે.
आपने तो कभी देखी
હો ડેન્જર ડાલા મથા, મોટા સિંહ માથા, ફરતે ગામમાં અમારી જબરી સે ગાથા. આ દીકરા હરખું ખાજો, નહીં તો થઈ જાશો ધૂળ ખાતા.
આવી ગયા? હા હા, હાલો. લોકેશન જોવા આયા ઘણા ભાઈબંધો. kathiyavadi. જો મિત્રો, આ લોકેશન કેમ હે? જો ઘટે કાંઈ ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે.
અરે કોઈ દી માર્કેટમાં માર્કેટિંગ, હવારે પોસ્ટ ચડે ઈ હાજે હાલતી હોય ટ્રેન્ડિંગ.
આ ચાલુ વરસાદમાં શૂટ હે.
તો મિત્રો, આપણે ફાઇનલ નીચે ઉતરીએ છે. જો તમે વ્યૂ જો એકદમ, Vishubhai આપણે ઉતારે છે.
ઉતારવું તો મારે જ પડે ને.
એટલે હવે આપણો વ્લોગ પૂરો થવા આવ્યો છે.
હજી તો ઘણું હે. આમ જો મિત્રો, જીસી હેઠે જ છે, પણ હવે આપણે ચાર્જિંગ નહીં હે બરોબર આઈફોનમાં. કાંઈ વાંધો નહીં, સેમસંગ ગેલેક્સી એસ માં ઉતારશું આપણે.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
મને દુખતું તમને દુખવું બોલવું પડે.
હાલો તો અમે ચડ્યા હતા અહીંથી, જો તમે જોઈ શકો છો, ઉતર્યા અહીંથી. સમજે મંદિર અહીંયા વચમાં હે. હવ જો મામા ઉભા ભાઈ, મામા ઉભા, કઈ ભેળું નહીં થાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મારો તો લે.
તેડો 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 વરજીની જાન તેડો,
તેડો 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 વરજીની જાન તેડો,
વેડો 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 પહેરાવો એને વેડો,
વેડો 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 પહેરાવો વરને વેડો.
એ છાંટો રે ગુલાબનું પાણી, આવ્યા છે લેવાને રાણી.
ઓય બાપા, ચાલેલા ઓય બ્લોગમાં લીધા લીધા
जलवा है हमारा यहाँ।
બ્લોગમાં આવી ગયા.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
बहुत तेज हो रहा है।
मैं नहीं बताऊंगा।
अरे वो लड़की चले गई।
લાગે
છાંટો રે ગુલાબનું પાણી, આવ્યા છે લેવાને રાણી.
હેડો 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 હેડો,
મેળો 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 જામ્યો છે રંગ મેળો,
મેળો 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 જામ્યો છે રંગ મેળો.
નેડો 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 વરજીને લાગ્યો નેડો, હા
નેડો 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 વરજીને લાગ્યો નેડો. હેડો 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 હેડો,
બેડો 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 થઈ ગયો પાર બેડો,
બેડો બેડો બેડો.
તો મિત્રો હવે
સતપદી ફેરા ફરે છે બેડો,
બેડો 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 થઈ ગયો પાર બેડો.
એ બેડો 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 ખવડાવો મને બેડો,
બેડો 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 ખવડાવો.
મિત્રો વ્લોગ પૂરો.
બેડો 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 થઈ ગયો પાર બેડો.
ફાઇનલી મિત્રો, હવે આપણે બધું ફરી લીધા, મોજ મસ્તી કરી લીધી ને હવે આપણે ઘરે નીકળી ગયા છે. તો તમે જોઈ રહ્યા છો, બાઇકમાં જઈએ છે હવે. અને વરસાદ વરસાદની મોજ પણ ફૂલ કરી લીધો. વરસાદ વરસાદની બહુ મજા આવે.
બનાવી દેતા આવતા બ્લોગમાં મળીએ આપણે આવતા.
અને મિત્રો, જો બ્લોગ આપણો સારો લાગ્યો હોય ને બ્લોગ.
તો હેલો મિત્રો, કેવો લાગ્યો અમારો વ્લોગ?
હેલો મિત્રો, તો હવે આપણો બ્લોગ ફાઇનલી પૂરો થઈ ગયો છે.
લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા કલેજા. Kathiyavadi vlogger બોલે મારી કલેજા.
તો જા.